જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધા. મારું નામ છે Parth Chavda, તમે જો છો Parth Chavda YouTube channel. અટાણે વાગ્યા છે સવારના 6:45 અને આપણે નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં છે ચા, આ વઘારી રોટલી, દૂધ અને પાપડ ને એવું બધું છે થોડું થોડું. તો નાસ્તો કરી લે ને પછી જાઉં સ્કૂલે. તો પહેલાં નાસ્તો કરી લો. કરી લીધો છે. હવે ફટાફટ સાયકલ બહાર કાઢીએ ને પછી જાય સ્કૂલે. હજી વાંધો તો નથી, 7 જ થયા છે અને જઈએ તો ફટાફટ પહેલાં સાયકલ બાયણે કાઢી લીધી છે બાયણે. ફટાફટ સ્કૂલે જવા હાટું નીકળીએ અને ટાઈમ થઈ ગયો છે સ્કૂલનો, તો જાય પહેલાં સ્કૂલે. છૂટી ગયા છીએ અને જાય છીએ ઘરે. ફટાફટ ઘરે જઈએ પછી વાત. 1 થઈ ગયા છે, કપડાં બદલાઈ લીધા અને હમણાં થોડીક વારમાં આપણે જમવા બેસું. તો જમવા બેસીએ ત્યારે મળીએ. બેસી ગયા છીએ, જમવામાં છે શાક ભાત, છાશ ને પાપડ. તો ફટાફટ જમી લઈને પછી સુઈ જાય, પછી આપણે જવાના છે ટ્યુશનમાં, તો જમી લઈએ. ગયા છીએ અને ટ્યુશનમાં જવા હતું, ખાઈને પછી સુઈ ગયા હતા અને ત્યાં થયા છે 2:30. તો ફટાફટ જાય ટ્યુશનમાં, ટ્યુશનમાં પાછું સ્કૂલે જવાનું, એટલે મોડું થઈ ગયું છે. જાય ફટાફટ છે ટ્યુશનમાં, ફટાફટ ટ્યુશનમાં જાય અને ટ્યુશન પૂરું થાય ને પછી મળીએ. પૂરું. અને આપણે જાય છીએ હવે બીજા ટ્યુશનમાં, તો અહીંયા મળીએ હવે છે બીજા ટ્યુશનમાં. ફટાફટ જાય, ફટાફટ જાય ટ્યુશનમાં અને પછી મળીએ. ટ્યુશનમાંથી છૂટીને આપણે આવતા રહ્યા છીએ મંદિરે અને બસ જાય દર્શન કરવા, બીજું તો કંઈ નથી. મંદિરમાં કલર કામ આલે હતી, જ્યાં બધા આવી રીતના પડ્યા હોય. કલર કામ થઈ ગયા પછી મસ્તીનું થઈ જાય મંદિર. જો અમુક જગ્યા થઈ ગયા, અહીંયા થોડુંક માર્યું છે. જાય મંદિરમાં દર્શન કરીએ ને તમને કરાવીએ, માળા બાળા કરીએ તો મળીએ માળા કરીને પછી. દર્શન થઈ ગયા છે અને આજે આપણી ચેનલમાં વ્લોગ મૂકવાના 2 મહિના થઈ ગયા છે. કન્ટિન્યુ 2 મહિના આપણે વ્લોગ મૂક્યા છે, એકેય દી ખાલી નથી ગયો. એટલે ભગવાનને પ્રાર્થના કરી કે હજી આપણે આ 2 મહિનાના આ શું કહેવાય, ચાલુ ને ચાલુ જ રહે, બંધ ન થાય. એ કે શું કહેવાય, બ્લોગ મૂકવાનું બંધ ન થાય. એટલે એ પ્રાર્થના કરી, તમને દર્શન કરાવ્યા. બાકી હવે જઈએ આપણે લાઇબ્રેરી. તો જાય, સાયકલ આપણી સામે પડી છે, તો જઈએ હવે લાઇબ્રેરી ડાયરેક્ટ. તો હવે આપણે પહોંચી ગયા છીએ ટ્યુશનમાં અને આ ટ્યુશન પૂરું થયા પછી જાહું ઘરે. તો ટ્યુશન પૂરું થઈને મળીએ. જઈએ છીએ આપણે ઘરે, ટ્યુશનમાંથી છૂટી ગયા છીએ, તો ફટાફટ જઈએ, તો ડાયરેક્ટ મળીએ ઘરે. ગયા છીએ ઘરે, હાથ પગ ધોઈ લીધા છે અને કામ કરવા બેઠા છીએ. આ બટેટાની છાલ ઉખેડવાની છે, કેમ કે પૂરી બને છે, બટેટાની ચિપ્સે ભેગી તરવાની છે, તો બટેટાની છાલ ઉખેડીએ આપણે. બટેટાની છાલ ઉખેડાઈ ગઈ છે. હા, બટેટાની છાલ ઉખેડાઈ ગઈ છે. ચાર બટેટા કર્યા. હજી આનો ઓલું એનું મશીન આવે ને એમાં દબાવવાનું છે, તો હાથ ધોતા આવીએ, ચાકુ ધોતા આવીએ ને પછી વસ્તુ કરીએ. તો હવે આ બટેટું લઈ લીધું હે અને આ પેલા સરખી રીતના આપણે શીખવું હરખું. આ પેલા આવી રીતના બેહાડી, આવી રીતના બેહાડીને પછી આમાં હે ને બહાર દેવાનું. જો થઈ ગયું. આની પેલા મારાથી નહોતું થતું હરખું. આ બીજું બટેટું હે, ઉભા રહ્યો. આને આમ આ બેહાડી દીધું, આ બેહાડી દીધું એને. હવે જો ડાયરેક્ટ આવી રીતે, આની પહેલા નહોતું થતું હરખું. થઈ ગઈ છે ચિપ્સ. હવે તરવા હાટું મોકલી દઈએ. તો હવે ડાયરેક્ટ જમવા ટાણે મળીએ. જમવા બેસી ગયા છીએ. હવે જમવામાં છે પૂરી, આ ચિપ્સ અને ચા. આ જે આપણે કરી હતી એ જ છે, તરીને આવી ગઈ છે. હવે જમી લઈ અને પછી મળીએ. તો પહેલા જમી લઈ ગયા છીએ, આપણે વાંચીએ છીએ. અને બીજી વસ્તુ, અહીં ભેળનો પ્રોગ્રામ ચાલુ છે. આજે સાહિલભાઈ બધા કરે છે, ભેળ મિક્સ થાય છે, તો ભેળ બને છે. ભેળ જમવા ટાણે આપણે મળીએ.
કેવું?
બની ગઈ છે આ રે ભેળ ને બધા મોજ માણવા હાટું બેસી ગયા છે.
મારો લે.
આ ભેળ બધી બની ગઈ છે.
કોને બનાવી ભેળ?
બધાએ બનાવી છે, બધાએ.
ના, ક્રેડિટ જેને બનાવ્યું હોય એને તો આપવું જોઈએ ને. આ ત્રણ જણા જ બનાવી હતી.
હા.
અમે ચાર એમને બેઠા હતા.
એનું કાંઈ કામ જ નથી.
એટલે ભેળ હવે ખાઈએ છીએ. અટાણે થયા 10:30 તો થયા છે.
ખાધી જ છે.
તો હવે ભેળ બેળ ખાઈને પાછા વાંચવા લખવા બેસું અને પછી મળીએ. તો હવે હું વ્લોગને એન્ડ કરું છું. જો તમને આ વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મેં તમને પહેલાંય કીધું હતું ને હજી કહી દઉં છું, આપણે વ્લોગ ઉતારવાના આજે 2 મહિના કમ્પ્લીટ થઈ ગયા છે. 2 મહિનાથી સતત આપણે વ્લોગ ઉતારતા રહીએ છીએ, તો હજી આપણે વ્લોગ ઉતારીએ એવી પ્રાર્થના. અને આપણે કાયમ સવારે 8 વાગે વ્લોગ મૂકી દઈએ છીએ. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામી, જય સ્વામી, જય દ્વારકાધીશ, good bye.
Promise you, you'll catch me.
Promise that you'll catch me. Promise that you'll catch me.